મિત્રો, જ્યારે આપણે બટેકાનું શાક કરતા હોય ને ત્યારે તેની છાલને આપણે કાઢી લઈએ છીએ અને એને ફેંકી દઈએ છીએ. પણ મિત્રો, આજના વિડીયોને જોયા પછી તમે ક્યારેય પણ બટેકાની છાલને ફેંકશો નહીં. તો મિત્રો, તમારે સૌપ્રથમ બટેકા જે તમારે શાક કરવાના હોય તે લેવાના છે અને ત્યારબાદ તેની છાલ તમારે આવી રીતના છરીની મદદથી કાઢી લેવાની છે અને છાલને મિત્રો આપણે ફેંકવાની નથી પણ ભેગી કરવાની છે. હવે મિત્રો, બટેકાને વ્યવસ્થિત છોલી લઈએ, મતલબ કે છાલ આપણે ભેગી થઈ જાય ત્રણ ચાર પાંચ બટેકાની. ત્યારબાદ તમારે મિત્રો આ છાલ છે તેને પાણીની અંદર ધોઈ નાખવાની છે વ્યવસ્થિત, અને વ્યવસ્થિત ધોવાઈ જાય ત્યારબાદ તમારે એક કપડા ઉપર તેને મૂકવાની છે અને પોછી લેવાનું છે. મતલબ કે જે પાણી હોય છાલ ઉપર એ બધું તમારે લૂછી લેવાનું છે. એટલે કે કપડાની અંદર તમે આ કપડું એને વીંટી દેશો એટલે પાણી બધું શોષાઈ જશે. હવે મિત્રો, જે કોરી થઈ ગઈ હોય બટેકાની છાલ તેને આપણે અલગ કરી લેવાની છે. હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Vinodbhai ચૌહાણને સાસણગીરથી, રમેશભાઈ ઠાકોરને શંખેશ્વરથી, અશ્વિનભાઈ સોનીને નવી મુંબઈથી, જયેશભાઈ ગોંડલિયાને ભૂતેશ્વરથી અને જયભાઈ પટેલને યુએસએથી જાય છે. તો મિત્રો, વ્યવસ્થિત તમારી આ બટેકાની છાલ કોરી થઈ જાય ત્યારબાદ તમારે એક અલગ વાસણની અંદર તમારે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. કેમ કે હવે આ જે છાલ છે મિત્રો તેને આપણે ફ્રાય કરવાની છે. એટલે વ્યવસ્થિત તેલ તમારું ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર આ બટેકાની છાલ છે તેને નાખી દેવાની છે. વ્યવસ્થિત એકદમ તળી લેવાની છે, ફ્રાય કરી લેવાની છે. તમારી આ બટેકાની છાલ છે એકદમ કરકરી થઈ જાય ત્યાં સુધી તમારે તેને ફ્રાય કરવાની છે. હવે મિત્રો, તમારે એકદમ વ્યવસ્થિત એમ લાગે કે બટેકાની છાલ ફ્રાય થઈ ગઈ છે, તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે આ છાલને એક અલગ વાસણની અંદર લઈ લેવાની છે. હવે મિત્રો, તમારે એક અલગ વાસણની અંદર આ બધી છાલ છે જે ફ્રાય કરેલી છે તેને લઈ લેવાની છે અને ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે થોડો ચાટ મસાલો ઉમેરવાનો છે. ત્યારબાદ તમારે થોડી ચટણી ઉમેરવાની છે અને થોડું ચંચળ અથવા મીઠું તમારે ઉમેરી દેવાનું છે અને વ્યવસ્થિત બધું તમારે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો એકદમ મસ્તનું ક્રિસ્પી બટેકાની છાલમાંથી આ એક વેફર ટાઈપનું બની ગયું છે. આપણે અત્યાર સુધીમાં બટેકાની વેફર તો ખાધી જ હશે, પરંતુ મિત્રો આજે આપણે બનાવી છે બટેકાની છાલની વેફર. મિત્રો, તમે આ વેફર એકવાર ખાશો બટેકાની છાલમાંથી બનાવેલી, એકદમ ટેસ્ટી હશે, તમને ખૂબ જ પસંદ આવવાની છે. તમે બટેકાની વેફરને પણ ભૂલી જશો. તો મિત્રો, તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો. બટેકાની છાલને ફેંકવાને બદલે આવી રીતે તમે એનો નાસ્તો તમે મિત્રો બનાવી શકો છો. તો મિત્રો, અને હાલમાં માર્કેટની અંદર મિત્રો આ બટેકાની છાલમાંથી પણ સ્પેશિયલ વેફર બનાવવામાં આવે છે અને જે મોંઘા ભાવમાં પણ વેચાઈ રહી છે. તો તમે પણ એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.